નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આખા ગુજરાતને જાણે માટી દશા ચાલી રહી હોય તેમ દરરોજ અકસ્માતના સમાચારો સામે આવતા રહે છે. ત્યારે મોરબીના માળિયામાં સુરજબારી ટોલનાકા પાસે ભયંકર રોડ અકસ્માત સર્જાયો હતો. જોકે મિત્રો, જેમાં 4 લોકોના મોત થયા છે. તો વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે જોકે મિત્રો, અહીંયા અકસ્માતમાં બે ટ્રક અને ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો અર્ટિગા અથડાયા હતા. આ દરમિયાન આગ લાગતા 4 લોકો ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જેમાં ટ્રકના ડ્રાઈવર અને ક્લિયરનો સમાવેશ થાય છે. તો કાર ત્યારે મિત્રો સવાર 2 વાગે ત્યારે લોકોએ ત્યારે બેના જીવ ગુમાવ્યા છે. 5 બાળકો સહિત 7 લોકો ફસાયેલા હોવાથી બચાવાયા છે. વધુ વાત કરવામાં આવે તો આ અકસ્માતને કારણે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. મોરબીના માળિયામાં સુરજબારી ટોલનાકા પાસે ભયંકર રોડ અકસ્માત સર્જાયો હતો, જેમાં 4 લોકોના મોત થયા છે. તો અહીંયા અકસ્માતમાં બે ટ્રક અને અર્ટિગા કાર અથડાયા હતા. ત્યારે મિત્રો, આ ઘટનાની જાણ થતાં જ નજીકનો પોલીસ કાફલો દોડી આવ્યો હતો. તો સમગ્ર મામલાની તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.